Surat જિલ્લામાં ખેડૂતોની જીવાદોરી સમાન ગણાતી Kamrej સુગર ફેક્ટરીનું વિધિવત રીતે પૂજા કરીને ચાલુ વર્ષ 2025માં શરૂઆત કરવામાં આવી હતી. આ વખતે કમોસમી વરસાદ અને વાતાવરણના ફેરફાર વચ્ચે ગત વર્ષ કરતાં 12 દિવસ મોડી પિલાણ શરૂ થવા જઈ રહી છે. ખાસ કરીને Kamrej સુગર આસપાસના શેરડી પકવતા હજારો ખેડૂતોની આર્થિક જીવાદોરી સમાન ગણાય છે અને છેલ્લા 5 વર્ષથી Kamrej સુગરમાં શેરડી પકાવતા ખેડૂતોને શેરડીના ટન દીઠ ભાવ આપવામાં પણ Kamrej સુગર અગ્રેસર રહી છે. ત્યારે આ વર્ષના પિલાણ સિઝનની શરૂઆત થતાં 5,30,000 ટનનો લક્ષ્યાંક પણ Kamrej સુગર દ્વારા રાખવામાં આવ્યો છે અને આ વખતે નવી પિલાણ સિઝનમાં Kamrej સુગરના વ્યવસ્થાપક સભ્યો દ્વારા ખેડૂતોના હિતમાં મોટો નિર્ણય લેવાયો હતો અને સુગર ચાલુ થવાને એક માસ પહેલાં જ ખેડૂતોની શેરડી ખેતરમાં બળી ગઈ હતી. આવા ખેડૂતોને સરકાર યોગ્ય ધ્યાન આપીને યોગ્ય વળતર આપવાની માંગ કરવામાં આવી હતી.
મારી માતૃ સંસ્થા Kamrej સુગરની પિલાણ સિઝનની શુભ શરૂઆત ભગવાનની પૂજા કરીને કરી છે. આ 33મી ક્રશિંગ સિઝનમાં 5,25,000થી 30,000 ક્રશિંગ શેરડી ક્રશિંગ કરવાનું અમારું લક્ષ્યાંક છે. છેલ્લા 5 વર્ષથી આ જે Kamrej સુગર સમગ્ર સુગર ઇન્ડસ્ટ્રીમાં જે ભાવ વધારે આપવામાં અને સભાસદોને સંતોષ આપવામાં અગ્રેસર રહી છે. આ વર્ષે પણ મને મારા સભાસદો, અધિકારીઓ, કર્મચારીઓ અને મારા સાથી મિત્રોના ભરોસે હું એટલું કહી શકું છું કે આ વર્ષે પણ Kamrej સુગર એની જે પ્રગતિ છે એ પ્રગતિ અવિરત જાળવી રાખશે અને મારા ખેડૂતોને સંતોષ થાય એ રીતનું વહીવટ કરવાનું અમારું સુપેરે આયોજન છે.